હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. ગુરુહરિ મહંત સ્વામી મહારાજ આપણી સૌ માટે 92 વર્ષની જેફ વયે વિચરણ કરીને સૌને લાભ આપી રહ્યા છે. ગુરુહરિ મહંત સ્વામી મહારાજ જ્યાં બિરાજમાન હોય ત્યાં હંમેશા ઉત્સવ જેવો જ માહોલ હોય છે. ગુરુહરિ મહંત સ્વામી મહારાજ 5 જુલાઈથી 29મી જુલાઈ સુધી 24 દિવસ રોકાઈને બોચાસણના હરિભક્તોને સત્સંગનું દિવ્ય સુખ આપ્યું, જેમાં ગુરુહરિ મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં દિવસોની ઉજવણી અને સત્સંગલક્ષી અનેક કાર્યક્રમો થયા હતા. બોચાસણમાં સંતો ભક્તોને દિવ્ય લાભ આપ્યા બાદ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ તારીખ 29 જુલાઈએ બોચાસણથી આણંદ ખાતે પધાર્યા, જ્યાં આણંદ શહેરના હરિભક્તોએ સ્વામીશ્રીનું ભવ્ય સ્વાગત કર્યું હતું. જેઓની પવન નિશ્રામાં તમામ શુભ સંકલ્પો સાકાર થાય છે, જેઓના દર્શન માત્રથી અંતરના તમામ વિકારો ટળી જાય છે, જેઓ સત્શાસ્ત્રોને જીવનાર, સદ્ગુણોના ભંડાર, આધ્યાત્મિકતાની પરાકાષ્ઠાએ રહેનાર, જેમની આંખોમાં, જેમના સાનિધ્યમાં, જેમના સમગ્ર વ્યક્તિત્વમાં સાધુતા નીતરે છે, એવા સાધુતાના શિખર પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ આણંદ શહેરના આંગણે પધારી ચૂક્યા છે. પૂજ્ય મહંત સ્વામી મહારાજના દર્શન આશીર્વાદનો લાભ પ્રાપ્ત કરવા માટે સ્નેહીજનો અને મિત્રજનો સાથે પધારવા આણંદ મંદિર સત્સંગ મંડળ અને સંતો વતી મંદિરના કોઠારી સ્વામીએ સૌને હાર્દિક આમંત્રણ આપ્યું છે. ગુરુહરિ મહંત સ્વામી મહારાજના આણંદ રોકાણ દરમિયાનનો કાર્યક્રમ જોઈએ તો તારીખ 30 જુલાઈએ સ્વામીશ્રીનો કોઈ કાર્યક્રમ નથી. તારીખ 31 જુલાઈના સવારે પ્રાતઃકાલે સ્વામીશ્રીની પૂજા દર્શન અને સાંજે સભા નડિયાદ મંદિર દિનની ઉજવણી થશે. તારીખ 1 ઓગસ્ટના સવારે પ્રાતઃકાલે સ્વામીશ્રીની પૂજા દર્શન અને ગુરુપૂજન અને સાંજે સભા થશે. તારીખ 2 ઓગસ્ટના સવારે પ્રાતઃકાલે સ્વામીશ્રીની પૂજા દર્શન અને યુવા દિન તરીકે દિવસની ઉજવણીને સાંજે સભા થશે. તારીખ 3 ઓગસ્ટના સવારે પ્રાતઃકાલે સ્વામીશ્રીની પૂજા દર્શન અને બાલ દિન તરીકે દિવસની ઉજવણીને સાંજે સભા થશે. તારીખ 4, 5, 6 ઓગસ્ટના દિવસે સ્વામીશ્રીનો કોઈ કાર્યક્રમ નથી. તારીખ 7 અને 8 ઓગસ્ટના સવારે પ્રાતઃકાલે સ્વામીશ્રીની પૂજા દર્શન અને આણંદ ગ્રામ્ય દિન તરીકે ઉજવાશે. તારીખ 9 ઓગસ્ટના સવારે પ્રાતઃકાલે સ્વામીશ્રીની પૂજા દર્શન અને નૂતન સભામંડપ ખાતવિધિ તથા રજત જયંતિ ઉત્સવ સભા સાંજે 5મી 8 દરમિયાન થશે. તારીખ 10 ઓગસ્ટ સવારે પ્રાતઃકાલે સ્વામીશ્રીની પૂજા દર્શન અને વિદ્યાનગર છાત્રાલય ષષ્ઠીપૂર્તિ મહોત્સવ ઉજવાશે. તારીખ 11 ઓગસ્ટના દિવસે કોઈ કાર્યક્રમ નથી. તારીખ 12 ઓગસ્ટના દિવસે મહંત સ્વામી મહારાજની પૂજા દર્શન અને આનંદ અને વિદ્યાનગર દિન તરીકે ઉજવાશે. તારીખ 13 ઓગસ્ટના દિવસે ગુરુહરિની પૂજા દર્શન અને પ્રમુખ સ્વામી મહારાજ સ્મૃતિ સભા થશે.
તારીખ 14 ઓગસ્ટના દિવસે સ્વામીશ્રીની પૂજા દર્શન અને કાર્યકર દિન તરીકે ઉજવાશે. તારીખ 15 ઓગસ્ટના દિવસે સ્વામીશ્રીની પૂજા દર્શન અને ઓર્ગેનાઇઝેશન સન્માન દિન તરીકે ઉજવાશે. તારીખ 16 ઓગસ્ટના દિવસે સ્વામીશ્રીના પૂજા દર્શન નહીં થાય, પણ સાંજે જન્માષ્ટમીની ઉત્સવ સભા થશે. 17 ઓગસ્ટના દિવસે સ્વામીશ્રીનો કોઈ કાર્યક્રમ નથી અને 18 ઓગસ્ટના દિવસે સ્વામીશ્રી આગળના વિચારણને લઈને આણંદથી હિંમતનગર જવા વિદાય લેશે. પૂજા દર્શન પૂર્વે સવારે 5:45 કલાકે સંસ્થાના વિદ્વાન સંત પૂજ્ય આદર્શજીવન સ્વામીના મુખેથી મહંત ચરિત્તમ પારાયણનો લાભ પ્રાપ્ત થશે. આવા જ બીએપીએસ સંસ્થા અને ગુરુહરિ મહંત સ્વામી મહારાજને લગતા અવનવા અને લેટેસ્ટ સમાચાર માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો. સૌનો આભાર.